આ મસ્ત મસ્ત મીઠાઈ રાજ લાવ્યા હોય અને હું ન ખાવ એવું તો બને થોડી.
ના ભાવે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, ઓલ ઓકે. હું મજામાં જ છું અને અમારે જીનલબેનને છે ને સ્કૂલ જવાનું નહીં, પણ અત્યારે ટ્યુશનમાં, હા સ્કૂલ તો નહીં, સ્કૂલ તો ઉનાળામાંથી જ શરૂ કરવાનું છે, પણ ટ્યુશન એનું શરૂ કર્યું છે ને તો એની કંઈક વસ્તુ લેવાની હતી, તો જો અત્યારે હજી જસ્ટ લઈને આવી છું. અને અમારી બેનને પેડ લેવાનું હતું ને ખાનાવાળી નોટબુક લેવાની હતી એકડા લખવા માટે, તો જો લીધું છે બધું.
દેખાય દો.
હા, આ જો આવું લીધું જીનલ માટે.
જો દેખાય. હા,
પેલા તો પાટી હતી, પણ હવે તો આ જોવે. અને આ છે ને આવી બુક લઈ જવી પડે અહીંયા ખાનાવાળી, મતલબમાં
એક આ કમ.
આ ખાનાવાળી બુક જો આમાં પછી લખવાનું આવે એમ.
હા,
પેલા મેં આ લીધી હતી, જો કે મેં આ ઝાઝી કંઈ કામમાં ન આવે, લીટીવાળી હોય ને તે આ કરતાં ખાનાવાળી પછી લીધી.
એક જોવો.
અને આ જ મગાવી હતી જીનલને, જીનલના મેં મેં આ મગાવી હતી કા, તો પછી હારો હારે આ લેતા આવ્યા.
હા,
જો આમાં છે ને એ આ આ પંદર રૂપિયાનો આવ્યો. આ આ આમાં જીનલે નાખ્યું છે, આ ખોલતો. એમાં છે ને કેવું કર્યું ખબર, સિત્તેર વાળો એક બહુ મસ્ત હતો કંપાસ હતો, બહુ મસ્ત. મારા ટાઈમમાં તો એવો હતો નહીં, એટલે પછી મેં જીનલને કીધું કે હું તને એ લઈ દઉં, મસ્ત હતો બાબી ડોલ વાળો. તો મને કહે કે નહીં મમ્મી, મારે તો આ લેવો, એ કે પંદર વાળો એને પસંદ કર્યો.
આમ જોવો કંપાસ.
જીનલને બહુ મોંઘી વસ્તુ ન ગમે, એને બધું આમ મસ્ત આપણે નોર્મલ વસ્તુ જ ગમે. એટલે જો
કંપાસ
ઓલો હતો બે સાઈડ ખુલે ને એ ટાઈપનો હતો, પણ જીનલને તો એકદમ સાદો ને સિમ્પલ જ ધ્યાનમાં આવ્યો. તો મેં કીધું કાંઈ નહીં, તને જે મજા આવે એ, બીજું હું કાં જીનલ?
આ લેવો તમારે.
હા
મને તો આ બહુ ગમે હો, સ્પેશિયલ માર હાટું.
હમ બહુ ગમે. સારું હાલ પેક કરી દે હવે. જો મેં બતાવી દીધું છે બધું, બરાબર?
બરાબર.
હા પેક કરી દેવું ને હવે.
હા, ઓકે.
હમ હમ પણ જીનલને છે ને થોડુંક હવે વહેલા જાગવાની ટેવ પાડવી જોઈશે, કેમ કે એનો ટાઈમ હવે છે ને ટ્યુશનનો ટાઈમ નવથી અગિયારનો રહેશે, નવથી અગિયાર વાગ્યાનો ટાઈમ, એટલે એને વહેલા તો જાગવું પડશે. કાશી ન જાગી જઈશ ને? જાગી જશે એમ કે છે, થોડાક દિવસ લાગશે એવું, પછી આદત પડી જાય પછી ન વાંધો આવે.
આવી છે બધા ખાવા વિથ ફેમિલી. મને ભૂખ લાગી છે, હું ખાઉં છું. જવા છે મારે ચલેલું ખાવાનું.
સોળેલું ખાવું તારે?
હા
જીનલને સોળેલું ખાવાનું છે. ડુંગળી ને કળીનું શાક બનાવ્યું હતું કા અમે?
હા હા.
સોળી દઉં ને? હમ જો આમળા મેં કાઢ્યા છે, આની છે ને કેન્ડી બનાવવાની છે.
આમળાને બાફીને પછી કેન્ડી બનાવવાની છે. ફર્સ્ટ વાર ટ્રાય કરું છું, બહુ આવડતી નથી, એટલે જોવી કેમ બને છે. આને બાફવાના હોય, બે સીટી પાડીને પછી આમાં થોડુંક એવું મીઠું નાખવાનું હોય. પછી બીજું તો કાંઈ બહુ નથી ખબર શું હોય, પણ હું યુટ્યુબથી વિડીયો જોઈને ટ્રાય કરું છું, કેમ કે આ મને બહુ ભાવે. આ આમ નામ તો ન ભાવે, પણ આમ આ કેન્ડી બની જાય ને તો મસ્ત લાગે, ખાટી મીઠી. જોવી હાલો કેમ બને છે, પછી બતાવું તમને બને છે કે કેમ થાય છે. થઈ ગયા છે, પણ આમાં ઝાઝા હમાણા નહીં ને, તે મારે જો આ બીજો ઘાણ કરવો પડશે, બે વખત ઓલા કરવા જોશે. જો આને આખા જ બાફા છે ને મેં, અને આ છે ને એકદમ હાથે હાથે છૂટા પડી જાય આમ જો. આને કાંઈ જ નહીં કરવાનું, પણ આને બહુ નહીં બાફી નાખવાના, નકર વાંધો પડે. મારા થોડાક વધારે જ બફાઈ ગયા છે, ભાંગી જાય છે જો, નહીંતર આવું ના થાય, ક્રેશ ન થાય. જો થઈ જાય આમ. જો આ બધા ઓલા કરી નાખ્યા છે. હવે આને છે ને સાહણીમાં પડ્યા રહેવા દેવાના છે. ખાંડ નાખીને સાહણીમાં રહેશે બે દિવસ, પછી ફૂકવાના થાહે ને પછી તૈયાર થાહે આપણી આમળાની કેન્ડી તૈયાર. આમ કરીને થોડીક વાર આને રાખવા પડે, થોડીક વાર એટલે બે દિવસ એમ. ખાંડ વધારે જોવે આમાં, મારે આ કિલો હતા એટલે પાંચસો જેટલી ખાંડ નાખવી પડશે. આ આ બધા જો રમેશ, હવે બે દિવસ રહેશે પછી આ તૈયાર થશે. હાંસ પડતા કાંઈ વાર લાગે નહીં ને, ઘડીકમાં હાન પડી ગઈ. અને મારે છે ને ખાવામાં હું બનાવવાનું એનું કાંઈ નક્કી તો થતું નહોતું, એટલે પછી મેં બટાકાને સડાવ્યા છે કુકરમાં, અને આપણે પાણીપુરી બનાવવાની છે આજ. પાણીપુરી બનાવવાની છે ને એ પહેલાં તો હું છે ને મારા અહીંયા કપડાં જો બધા મૂકતી હતી હરખા, એડ ઉતારવાની હતી ને એના માટે મેં કપડાં કાઢ્યા હતા મારા થોડાક, જે નવા કપડાં હોય ને મારા એ મેં કાઢ્યા હતા. પાંચથી છ જોડી કપડાં એવા છે ને કે જે હજી મેં પહેર્યા જ નથી, નવા જ પડ્યા છે આમનામ લીધેલા, પણ હજી પહેરવાનું મુહૂર્ત જ નથી આવ્યું. કાંઈ પણ એવું હોય ને બહાર જવાનું થાય ને તો હું ક્યારેક ક્યારેક એક એક ન્યૂ કાઢું, પણ હજી છે ને મારી પાસે ચારથી પાંચથી છ જોડી એવા કપડાં પડ્યા છે ને કે જે મેં હજી પહેર્યા જ નથી એક વખત, એક વાર પણ નહીં, હજી મુહૂર્ત જ નથી કર્યું. નવા પેક લીધેલા આમનામ પડ્યા છે. અને એક જોડી કપડાં તો એવા છે ને જેના મેં લીધા ને સાતથી આઠ મહિના થઈ ગયા છે, ઘણો ટાઈમ થયો, પણ એ કપડાનું હજી મેં મુહૂર્ત જ નથી કર્યું. બોલો, આજ હું એડ ઉતારી હતી ને તો થોડાક નવા કપડાં મેં કાઢ્યા હતા, પણ કાંઈ નહીં, હાલો હવે એ બધા મૂકી દો. મારે છે ને પાછો આમ ગડબડ ગોટો હોય એટલે રાજને ન ગમે, એ છે ને મારા કપડાં બધા સરખા મૂકી દે એવું કરે એ. પણ જો હવે હું તો આમનામ જ મૂકી દઈશ.
અહીંયા મારે કપડાં મૂકવાનું ખાનું નથી. હવે તો મને એમ જ થાય છે કે એક સારુંથી પેમેન્ટ આવે ને તો હું અહીંયા મારી એક અલમારી સેટ કરી દઉં. પણ અહીંયા છે ને વજનવાળું વસ્તુ બહુ લવાય નહીં રાજ, એમ કે પછી રૂમ ફેરવવામાં તકલીફ થાય, એના લીધેથી અટક્યું છે. તે મારા કપડાં ક્યાંય રખડતા હોય ગમે ત્યાં. તો હું આ બેન જો બટેકો બફાઈ ગયું ને તો લઈને બે ગઈ વાઈટ કે મને બહુ ભાવે. કા શર્ટનું બટન તોડી નાખ્યું કે? હમ જો પૂરું કરી નાખ્યું, તોડી નાખ્યું.
હવે નવું લેવું પડશે આવું છે તો.
હમ નવું જ લેવું છે બધું. આજ આવી ગયા છે અને એ નાવા ગયા છે અને મીઠાઈ લાવ્યા છે મારા માટે. તો મેં કીધું એ નાઈને આવે ને પછી ત્યાં સુધીમાં હું તમને મીઠાઈ બતાવું. મેં જો અનબોક્સિંગ કર્યું છે, આ પટ્ટી અહીંયા સોટી ગઈ. જો હવે હાલો કેવી મીઠાઈ લાવ્યા, મેં હજી ખોલી નથી. કાજીનો ખાવી ને મીઠાઈ?
હા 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 ખોલો.
તાર પપ્પા મીઠાઈ લાવ્યા કરે કા મારા હાટું, એને ખબર છે મને ભાવે ને બહુ એટલે.
વાવ.
હમ જો આવી મીઠાઈ લાવ્યા છે રાજ.
હા મમ્મી, આ શું કહેવાય?
કાજીનલ એને સેન્ડવિચ રોલ કહેવાય.
ખા આ ખાવાનું છે.
હમ ખાવાનું તોય ને.
હું ખાઉં હું ખાઉં.
હા ખા
આ તો ન હાલું હોય.
લે. જીનલને તો કાંઈ ન ભાવે જતોય, પણ મને જ ભાવે હો. આ મસ્ત મસ્ત મીઠાઈ રાજ લાવ્યા હોય અને હું ન ખાવ એવું તો બને થોડી.
ના ભાવે.
પેંડો છે.
પેંડો બધી અલગ.
હાલો ફેમિલી આવી જાવ પકોડી ખાવા કા?
હા, પાણીપુરી ખાવા.
જય માતાજી બધાયને,
જય માતાજી.
જય દ્વારકાધીશ.
જય ડાકર.
હમ
હાલો આવો તો બધા પકોડી ખાવા.
હા
હા, પણ તમે મીઠાઈ કેમ લાવ્યા?
આજ તો જો
મારા હાટું લાવ્યા?
મીઠાઈ જીનું આજ ટ્યુશનમાં ગઈ હતી ને, પહેલો દી હોય ને, તો મેં
હા,
હા,
કીધું જીનું ટ્યુશનમાં જાય છે
નવા વર્ષને દી મીઠાઈથી શરૂઆત કરીએ.
એ મારા હાટુ લાવ્યા છે.
એમ, એટલે જીનું હાટું લાવે.
હમ બંગાલી મીઠાઈ લાવ્યા છે, બંગાલી કા?
તો મેં કીધું જીનું હાટું લેતો હતો મીઠાઈ એમ.
હમ બંગાલી મીઠાઈ.
આજ સાંજે હું ટ્યુશને ગઈ હતી ને એટલે મારા હાટુ
હા
હમ
મીઠાઈ.
તો જો આપણી પાણીપુરી થઈ ગઈ છે તૈયાર,
હા
હમ
આપણે ખાઈ લેવી.
હા
રગડોય છે આજ તો, મજા આવે કાજીનું પાણીપુરી ખાવાની.
હા,
પછી મીઠાઈ ખાવાની છે હો આપણે કા?
મને સોડન ખાવું છે.
પાણીપુરી ખાવાની છે ને ઘેર જ મજા આવે, બહાર ન મજા આવે.
મને સોડન ખાવું છે,
હમ
ઘેરે
સોડન.
આપણે મોલે ગયા થા, ખાધું હતું કા?
હાવ બેકાર
બેકાર પૂરી હતી.
ઘેરે ખાવ એટલે મજા આવે. શાંતિથી ખાવ.
પાછી ત્યાં ચાર પૂરી ત્રીસ રૂપિયાની ચાર પૂરી જ હતી કા? તે એ કરતા તો
પણ કાંઈ સારી નહોતી, નકરું પાણી હતું. આ તો ઘેરે તમે ઘરનું બનાવેલું હોય એટલે મસ્ત થાય, ઘર તમે ખાઈએ રોડે ઊભા ઊભા ખાવાનું એમ કરતા અહીં સારું ને એમ.
હારી હારી મસ્ત અમે રગડો બગડો બનાવી. હમ હમ હા
કાંઈ નહીં, હાલો ખાઈ લેવે ને કે પૂરી બધી હવાઈ જાય.
હા હા હાલો. રાજ તો જો દવા લઈ આવ્યા. રાજને ઉધરસ થઈ ગઈ છે કા? ઉધરસ થઈ ગઈ છે.
હમ કપ જાય ગયો છે.
અને તો એને અત્યારે બહાર બેહવા જવું છે.
બે વાર જવાનું છે.
હા, અને પણ વળી પાછા મને એમ કહે છે, અમે છે ને પૂરી ખાઈ ગયા સીવી, બધી પૂરી ખાઈ ગયા સીવી, તે રગડો વધ્યો છે, બટાટાનો સુંદો ને પાણી બધું વધ્યું છે ને, તે મને કહે છે પેક કરી દે, એક પૂરીનું પેકેટ લેતો જાઓ અને બધા ફ્રેન્ડ ખાઈ જાહે ઈ કે એમ.
હવે તાર છે એક તો.
કા લઈ જવું છે તો?
એમ જ હોય ને, અને બધા દોસ્તાર હોય ખાઈ જાય.
હે
પેકેટ એક લઈ લો, રૂમે બધા બેઠા ખાઈ લે.
હા, તો પેક કરી દઉં, પૂરી લઈ લેજો, બેકરીથી લેતા જાઓ ને મસાલો બધો પેક કરી દો, બરાબર?
હમ હમ તે એમ જ કરવાનું હોય.
તમારો ભાઈબંધને કહેજો નવા વરસની પૂરી એને કંઈ.
હા, <laughs> એવું હોય એમ હેજી.
હા, એમ કેવું નહીં કે અમે
તો કાંઈ નહીં, સારું હાલે, હું તો જાઉં, બીજું હું હું
ના.
જવું છે,
ના જાવું છે.
ના, ઘડીક જોઈ લઉં.
મજા નથી ને તો એને બહાર જવું છે. રાજને ગમે એવું થાય ને એને લાગે જ નહીં કે મને કાંઈ થયું છે. આજ ત્રીજો દિવસ છે, શરદી ઉધરસ થયું ને તઈ આજ દવા લેવા ગયા. બહુ વધે ને તો દી દવા લેવા જાય કા. અને એ દવા તે આધું અધૂરી પીવાની, આ પીવે નહીં દવા.
સારું થઈ જાય પછી શું પીવાનું હોય?
હા
એક વખત પીવાનું એટલે સારી થઈ જાય.
હમ.
એમ.
હમ
મેં પીધી થોડીક, મેં થોડીક પીધી, મને થોડીક શરદી આવતી હતી.
હારો હાલો તો હવે.
વિડીયો પૂરો કરી દેજે ને. એમ કરે.
સેડા કાઢી.
હા, હરખાઈ કર.
આપણે બીજા વિડીયોમાં મળીશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂર કમેન્ટ કરી દેજો. બાય.